નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં દારૂની હેરાફેરી ઝડપાઈ, નંબર પ્લેટ વગરની કારમાંથી 1,57,000નો વિદેશી દારૂ જપ્ત, એક આરોપી ઝડપાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફર્લો સ્ક્વોડે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બાતમીના આધારે દસનાળા વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી સાબિર હબીબભાઈ હોથી, ઉંમર વર્ષ 28, રહેવાસી કુંભારવાડા, વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ જથ્થામાં જીઓએ ગોવા સ્પ્રિટ વિસ્કીની 36 બોટલ, રીટ્સ સેન્સરની 432 બોટલ, બેગપાઇપર વિસ્કીની 192 બોટલ અને મોન્ટ્સ 600 બિયરના 120 ટીન મળી આવ્યા છે. પોલીસે કુલ 1,57,000ની કિંમતનો દારૂ, 4 લાખની કાર અને 10,000નો મોબાઈલ મળી કુલ 5,67,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં બીજો આરોપી ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રહેવાસી માણેકવાડી, હજુ ફરાર છે. આરોપી સાબિર વિરુદ્ધ અગાઉ નર્મદાના સાગબારા અને ભાવનગરના વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. હાલ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.